હેલો ગાઈસ, મજામાં છો?
अभी मैं गाली नहीं दे सकता। नहीं, गाली नहीं देना। Family, family.
બોલ.
અંતરે મામા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા? સ્વાગત કરું છું આપણે Dahod no desi Vlogger 09માં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે આપણા ભાણેજ મતલબ બ્લોગ નહીં બનાવવા હતો, પણ કહે છે કે આપણે એક બ્લોગ બનાવીએ, બ્લોગ. તો આપણે એમની જોડે એક મતલબ આજનો બ્લોગ બનાવીએ એવો નાનકડો એવો, કારણ કે એ કંઈક બોલવા માંગે છે. ચાલ બોલ, બોલ. બોલ ચાલ, તું બોલ ગાંડ.
હેલો ગાઈસ.
ચાલ બોલ, બોલ, બોલ.
હેલો ગાઈસ, મજામાં છો? મેં બ્લોગ બનાવ્યો છે.
ચાલ ગાંડા, તું બોલ.
હેલો ગાઈસ, મજામાં છો? કેમ છો?
મજામાં છો? બીજું બોલ, અગાડી બોલ.
બોલ બોલ, બોલ, બોલ.
બોલ સર, બોલ. બોલ.
મોડું થાય, બોલ.
બોલ, બોલ. બોલ સર, કેમ નહીં આવડે?
કેન્સલ થાય, થાય. બોલ, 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 બોલ.
બોલો, બોલો, ચાલ બોલ. ચાલ બોલ. દોસ્તો, આ છે આપણી રેકડી માલ ભરવાની અને ઓલું આપણા જે થાંભલા વહેવાની લાઈનોમાંથી. ચાલ બોલ.
બોલ, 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 માલ.
બોલ સર, બોલ. રોનક કઈ ગયો? રોનક?
મને ખબર, મને ખબર.
રોનક સાયકલ લઈને આવી ગયો. ચાલ અહીંયા. કેમ નહીં આવડે? ચાલ બોલ.
તારો ફોટો કી લે?
એનું નામ રવિના? તારું?
રવિના. કાર્તિક.
હે?
કાર્તિક પાંડ્યો.
કાર્તિક પાંડ્યા.
હા, કાર્તિક પાંડ્યા.
અને તારું?
અશુકા.
બોલ સર.
અશુકા બેન.
બોલ.
આમ તેરે મામા. હમ સાથ.
ચાલ અહીંયા આવ.
તો હેલો દોસ્તો.
બોલ સર. હા, બોલ. <laughs> પાછી ફોટો નહીં. ચાલ, ચાલ, હા, બોલ. બોલ.
હા, બોલ.
બોલ, બોલ.
આમ તે શરમાઈ જાય ને.
શરમાઈ જાય, શરમાઈ જાય. હા, નહીં ચાલે. તો હવે તને બ્લોગમાં નથી લેવાની. તે.
ચલ બોલ.
પણ દોસ્તો, એ લોકો બહુ શરમાય છે અને આપણા બ્લોગમાં મતલબ, કારણ કે આપણા બ્લોગ મતલબ એ ડેલી જોતા હોય, કારણ કે બ્લોગ હું બનાવતો હોય ને તો એ જોતા હોય, એના કારણથી કે મામા બ્લોગ બનાવો, બ્લોગ બનાવો એવી રીતના. તો શરમાઈ જાય છે, એના કારણથી બ્લોગમાં નથી આવતી અને મતલબ બોલવામાં શરમાઈ જાય છે, કારણ કે એ લોકોનો પ્રેક્ટિસ ના હોય ને બ્લોગમાં કઈ રીતે બોલવું કઈ રીતે નહીં, શરમાઈ જાય મતલબ, એના કારણથી બ્લોગમાં નથી આવતી. ચાલ અહીંયા આવ. તો અહીંયા આપણે કારખાનામાં કામ કરીએ છીએ. આ રીતનું આપણું કામકાજ છે. અહીંયા જે છે આ લાઈનો છે એ બધી થાંભલાની ને એવી તેવી બધી આ રીતે સ્ટોક કરેલો છે ને એના હિસાબે આપણે મતલબ એ થાંભલાનો જે 8 ફૂટ, 7 ફૂટ, 6 ફૂટ એવી રીતના મતલબ જે થાંભલા હોય ને એ આપણે આ લારીમાં ભરીને લાવવાના આમાંથી, કારણ કે થોડું હાર્ડ કામ છે યાર, પણ આપણે કામ તો કરવું પડે યાર. એટલે શું છે કે આ રીતનું જે છે ને આ થાંભલા હોય છે આ રીતના બધા. કે કારખાનું છે અમારું આ. આ બાજુથી ઠેક આ બાજુ બધા છોકરા ને બોકરા રમે, વધારે કોઈ માણસો છે નહીં, ખાલી જે બી કારખાનામાં કામ કરતા હોય ને એ રીતનું બધું હોય છે. અને એક આપણો આ ભાણેજ આવે છે. કયા મિત્રો છે? બોલ બોલ. ચાલ બોલ. તો એ રીતનું આપણું કામકાજ હોય છે. અને અહીંયા કારખાનામાં, ફેક્ટરીમાં આપણે મતલબ રહેવાનું હોય. બધી બાજુ ચારો તરફ કારખાના એ કારખાના જ છે. આ બાજુ ખાલી આટલી નેચરલ જગ્યા આટલી છે, બીજી કંઈ છે જ નહીં. ચાલો, તો એ રીતનું આપણું કામકાજ હોય છે અને કઈ રીતે કામ કરીએ છીએ કઈ રીતે નહીં એ કમેન્ટ કરજો. તો આપણે મતલબ એ પણ બ્લોગ બનાવીશું કે કઈ રીતના થાંભલા બનાવીએ કઈ રીતે નહીં, તો એ પણ તમને બતાવીશું. વાતાવરણ પણ એક મસ્ત મજાનો સુંદર નજારો થઈ ગયો છે. આ બાજુ છે ખુદી આ છે આપણે જે સામે દેખાય રૂમ છે આપણો રહેવાનો આ, અને સામેની બાજુ બીજા કોઈક લોક રહે છે. અને આપણું આ રીતનું કામકાજ હોય છે. હું બતાડું
સ્વિમિંગ પુલ.
ક્યાં સ્વિમિંગ પુલ? સ્વિમિંગ પુલ આપણી કુંડી કહેવાય, સ્વિમિંગ પુલ નહીં. ત્યાં એ બતાવ્યું. એ અમારું જે નાવાનું ને એવું તેવી કુંડી જે છે એ તમને બતાવીએ છીએ. તો ત્યાં છે આપણો સ્વિમિંગ પુલ, દેશી સ્વિમિંગ પુલ.
એકલાને રહેવું પડે યાર, કારણ કે થોડી મજબૂરીના કારણથી એકલાને રહેવું પડે છે. બાકીનો નજારો તમે જોઈ શકો છો, એક નંબર વ્યૂ છે. આપણી જોડે મતલબ આઈફોન નથી, પણ થોડું કેમેરા ક્વોલિટી સારી છે, એટલે આ ફોન આપણે હપ્તા પર લીધો છે. બાકી તમે શું કામકાજ કરો છો ને એ કમેન્ટ કરજો, કારણ કે તમારા બધા મતલબ અમુક અમુક એવા દોસ્ત છે, બ્લોગ બનાવે છે, ભાઈને આપણે સપોર્ટ કરીએ છીએ, તમે પણ સપોર્ટ કરજો. કારણ કે હવે વરસાદ હવે એવું થઈ ગયું છે દોસ્તો, આપણો બહુ મતલબ લાંબો બ્લોગ નથી, નાનકડો એવો બ્લોગ છે. તો હવે આપણા મતલબ એવા ડેલી બ્લોગ આવશે અને સપોર્ટ કરતા રહેજો યાર. ચાલ, આ શું કહેવાનું છે તાર? કહેવાનું છે?
કઈ નથી.
કંઈ નથી કહેવાનું. આ રીતનો નજારો છે દોસ્તો. તો બસ હવે આપણે વધારે લાંબો વ્લોગ નથી, તો વ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે બીજા વ્લોગમાં, તબ તક કે બાય બાય.